નમસ્તે શ્રોતા મિત્રો, Gujju Sandesh યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા તમામ દર્શક મિત્રોનું આજના તાજા અને ઉપયોગી સમાચારના ફરી એક નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, સમાચારની શરૂઆતમાં જાણીએ જૂનાગઢ શિવરાત્રિના મેળામાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. આ સમાચાર અંગે વધુ જાણીએ તો જૂનાગઢમાં હાલ શિવરાત્રિનો મેળો ચાલી રહ્યો છે, જેમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. મેળામાં અત્યાર સુધીમાં છ લાખ જેટલા ભક્તોએ દર્શન કર્યા છે. જૂનાગઢના સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસે આ અંગેનો વિડીયો શેર કર્યો હતો, જેમાં ડ્રોનથી લીધેલા દ્રશ્યોમાં શહેરની સુંદરતા જોઈ શકાય છે. મેળામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે શહેર પોલીસના જવાનો સતત ખડે પગે સેવા આપી રહ્યા છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો શું ચૂંટણીમાં ઈવીએમનો ઉપયોગ બંધ થશે? આ સમાચાર અંગે વધુ જાણીએ તો સોશિયલ મીડિયામાં દાવાઓ વાયરલ થઈ રહ્યા છે, જેમ કે લોકસભાની આગામી ચૂંટણીમાં ઈવીએમનો ઉપયોગ કરાશે નહીં, દેશમાં ઈવીએમ બંધ થશે, આંદોલન બાદ ચૂંટણી પંચને ઝૂકવું પડ્યું, બેલેટ પેપરથી ચૂંટણી થશે, સુપ્રીમ કોર્ટમાંથી આવ્યો નિર્ણય જેવી હેડલાઇનો સાથે સમાચાર વાયરલ થઈ રહ્યા છે. પીઆઈબીએ આ બધા દાવાઓને નકારી કાઢ્યા છે. પીઆઈબીએ જણાવ્યું કે ચૂંટણી પંચે ઈવીએમ પર પ્રતિબંધ મૂકવાનો કોઈ નિર્ણય લીધો નથી. ત્યાર પછીના સમાચાર જોઈએ તો પ્રધાનમંત્રી મોદીના પરિવારવાદ પર સ્ટાલિને કર્યો પલટવાર. આ વિશે વધુ જાણીએ તો તામિલનાડુના સીએમ એમ કે સ્ટાલિને પ્રધાનમંત્રી મોદી પર તેમના પરિવારવાદના નિવેદન પર પ્રહાર કર્યો છે. સીએમએ કહ્યું કે ડીએમકે સરકાર વાસ્તવમાં પરિવારવાદ છે, પરંતુ તે એક એવી સરકાર છે જે પરિવારના કલ્યાણ માટે પ્રયાસ કરે છે. કેટલાક લોકો આપણને પરિવારવાદનું શાસન કહે છે. આ પરિવાર તામિલનાડુમાં દરેક વ્યક્તિને મદદનો હાથ આપે છે. ગત સપ્તાહે પ્રધાનમંત્રી મોદીએ વંશવાદ રાજકારણ અંગે ડીએમકે સરકાર પર પ્રહાર કર્યા હતા. ત્યાર પછીના સમાચાર જાણીએ તો મણિપુર સરકારે કામ નહીં તો પગાર નહીં નિયમ લાગુ કર્યો. આ વિશે વધુ જાણીએ તો પોતાના કાર્યસ્થળેથી ગાયબ રહેનાર કર્મચારીઓ માટે મણિપુર સરકારે નવો નિયમ લાગુ કર્યો છે, જે અંતર્ગત જો કોઈ અધિકારી કે કર્મચારી યોગ્ય કારણ જણાવ્યા વગર કાર્યસ્થળેથી ગુમ રહે છે તો તેને તેનો પગાર મળશે નહીં. રાજ્ય સરકારે આ અંગે સત્તાવાર આદેશ જારી કર્યો છે. પરિપત્ર મુજબ ડેપ્યુટી કમિશનરો અને વિભાગોના વડાઓને આવા અધિકારીઓની હાજરી નોંધવા માટે એક રજિસ્ટર તૈયાર કરવા જણાવ્યું છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો તમે ચામડીનું દાન કરી શકશો. આ વિશે વધુ જાણીએ તો અમદાવાદના સિવિલ હોસ્પિટલમાં રાજ્યની સૌથી મોટી સ્કિન બેંક બનાવવામાં આવી છે. અઢાર વર્ષથી ઉપરના કોઈપણ વ્યક્તિનું મૃત્યુ બાદ ત્વચાનું દાન કરી શકાશે. વ્યક્તિ દાઝી ગયો હોય અથવા એક્સિડન્ટના કારણે ચામડી ગુમાવી દીધી હોય તેવા વ્યક્તિ આ બેંકમાં રહેલી ચામડીનો ઉપયોગ કરી શકશે. મૃત્યુના છ કલાક સુધીમાં ચામડી આપવી જરૂરી છે. તેને સાચવવા માટે ખાસ પ્રકારની વ્યવસ્થા ઊભી કરાઈ છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો નક્સલીઓએ ભાજપના નેતાની હત્યા કરી. આ વિશે વધુ જાણીએ તો છત્તીસગઢમાં નક્સલીઓએ બીજેપીના વધુ એક નેતાની હત્યા કરી છે. બિઝનેસ સેલના પ્રદેશ ઉપાધ્યક્ષ કૈલાસ નાગવાસનું અપહરણ કર્યા બાદ ગોળી મારીને હત્યા કરી દેવામાં આવી છે. જંગલમાં તળાવ બનાવવાનું કામ ચાલી રહ્યું હતું ત્યાં આ ઘટના બની હતી. પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. આ દરમિયાન બીજેપીના અન્ય એક નેતા તિરુપતિ કટલાનું પણ ગયા શુક્રવારે રાત્રે અપહરણ કરીને હત્યા કરવામાં આવી હતી.
ત્યાર પછીના સમાચાર જાણીએ તો શિવરાત્રિએ સોમનાથમાં ખાસ આયોજન. આ વિશે વધુ જાણીએ તો શિવરાત્રિને લઈ સોમનાથમાં ખાસ વ્યવસ્થાઓ કરાઈ છે, જેમ કે સતત બેતાલીસ કલાક મંદિર ખુલ્લું રહેશે. વહેલી સવારે ચાર વાગ્યે મંદિરના કપાટ દર્શન માટે ખુલી જશે. સાત વાગ્યે સવારની આરતી થશે. મહાશિવરાત્રિના દિવસે સવારે સાડા નવ કલાકે ભગવાન મહાદેવની પાલખી યાત્રા યોજાશે. પરંપરા અનુસાર હોમાત્મક લઘુરુદ્ર યાગનું આયોજન પણ કરાયું છે. મારુતિ બીચ પર પાર્થિવેશ્વર શિવલિંગની પૂજા કરાશે. ત્યારબાદ જાણીએ મિત્રો હવામાન વિભાગની નવી આગાહી વિશે. તો મિત્રો, હવામાન વિભાગની નવી આગાહી મુજબ આવનારા દિવસોમાં ગરમીમાં વધારો થઈ શકે છે. લઘુત્તમ તાપમાનમાં ત્રણ ડિગ્રી અને મહત્તમ તાપમાનમાં ત્રણ દિવસ પછી બેથી ત્રણ ડિગ્રી વધારો જોવા મળશે. ઉત્તર દક્ષિણી દરિયા વિસ્તારમાં પંદરથી વીસ કિમીના પવન ફૂંકાઈ શકે છે. તેમજ આવનારા પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેશે. બીજી તરફ અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આઠથી અગિયાર માર્ચ દરમિયાન વાતાવરણમાં પલટો આવી શકે છે અને કમોસમી વરસાદની પણ આગાહી છે. ત્યારબાદ જાણીએ મિત્રો અમદાવાદને મળશે નવું નજરાણું. આ અંગે વધુ જાણીએ તો અમદાવાદમાં રિવરફ્રન્ટ પાસે વધુ એક નજરાણું ઉમેરાશે. અહીં ઇમેજિકા કંપની અટલ બ્રિજના પૂર્વ છેડા પાસે એમ્યુઝમેન્ટ પાર્ક બનાવશે, જે સેંતાલીસ હજાર સ્ક્વેર મીટરમાં ફેલાયેલું હશે. આ વાઇબ્રન્ટ એન્ટરટેનમેન્ટ હબ માટે ઇમેજિકા વર્લ્ડ એન્ટરટેનમેન્ટ એકસો ત્રીસ કરોડ રૂપિયાનું જંગી રોકાણ કરશે. આ હબમાં snow park, food plaza, amphitheatre અને લંડન આઈ જેવા આકર્ષણ હશે. આ એન્ટરટેનમેન્ટ હબ દોઢથી બે વર્ષમાં બનીને તૈયાર થશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો એક આખું કુટુંબ ડ્રગ્સ સપ્લાય કરતું હતું. આ સમાચાર અંગે વધુ જાણીએ તો જામનગરથી એક ઇન્ટરનેશનલ ડ્રગ્સ સપ્લાયર સાથે સંપર્કમાં રહેલા પરિવારનો પર્દાફાશ થયો છે. ગુજરાત પોલીસે એક્સ પર તેની માહિતી શેર કરી હતી. આ પરિવાર પાકિસ્તાનના ડ્રગ્સ સપ્લાયર સાથે સંપર્કમાં હતું. તેઓ ઓમનથી ડ્રગ્સ ગુજરાતમાં મંગાવીને સપ્લાય કરતા હતા. ગુજરાત એટીએસે જામનગરના જોડિયા ખાતેથી હેરોઇન સપ્લાયમાં સંડોવાયેલા પરિવારના ત્રણ લોકોની ધરપકડ કરી છે. હજી છ લોકો ફરાર છે, જેમાં માસ્ટરમાઇન્ડ સાઉથ આફ્રિકા ફરાર થયો છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો મહેન્દ્ર અદાણીએ ગુજરાતનું ગૌરવ વધાર્યું. આ વિશે વધુ જાણીએ તો મહેન્દ્ર અદાણીને એવોર્ડથી સન્માનિત કરાયા છે. દિલ્હીમાં રાષ્ટ્રપતિ ભવન ખાતે જામનગર જિલ્લાના લતીપુર ગામના મહેન્દ્ર અદાણીને ગઈકાલે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે રાષ્ટ્રીય સંગીત નાટ્ય અકાદમી એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ગયા વર્ષે પણ મહેન્દ્ર અદાણીને સંગીત નાટક અકાદમી ગાંધીનગરનો ગૌરવ પુરસ્કાર એનાયત કરાયો હતો. મહેન્દ્ર અદાણીની પટેલ રાસ મંડળીએ સંગીત, નૃત્ય અને કલાને જીવંત રાખી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો કેજરીવાલની મુશ્કેલી વધી, ઈડીની અરજી પર કોર્ટે પાઠવ્યું સમન્સ. આ વિશે વધુ જાણીએ તો રાઉઝ એવન્યુ કોર્ટે દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલને સમન્સ ઇસ્યુ કર્યું છે, જેમાં કેજરીવાલને સોળ માર્ચે હાજર થવા માટે કહેવામાં આવ્યું છે. ઈડીની અરજી પર કોર્ટે આ સમન્સ જારી કર્યું છે. અરજીમાં ઈડીએ જણાવ્યું હતું કે કેજરીવાલે દારૂ કૌભાંડ કેસમાં ઈડી દ્વારા મોકલવામાં આવેલા તમામ આઠ સમન્સની અવગણના કરી છે અને પૂછપરછ માટે હાજર થયા નથી. આપને જણાવી દઈએ કે કેજરીવાલે ઈડીના સમન્સને ગેરકાયદે ગણાવ્યા હતા.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો ગુજરાતના રાજકારણમાં હડકંપ, પિતા પુત્ર વચ્ચે ધમાસાણ. આ સમાચાર વિશે વધુ જાણીએ તો આદિવાસી નેતા મહેશ વસાવાએ ભાજપમાં જોડાવાના સંકેત આપ્યા બાદ પિતા છોટુ વસાવા સાથે તેમનું ઘર્ષણ વધ્યું છે. પુત્રથી નારાજ થયેલા પિતાએ નિવેદન આપતા રાજકારણ ગરમાયું છે. છોટુ વસાવાએ તેના પુત્ર મહેશ વસાવા પર સમાજ છોડીને જવાનો આરોપ લગાવ્યો છે. જોકે મહેશ વસાવાએ સ્પષ્ટ કહ્યું છે કે તેઓ અગિયાર માર્ચે કમલમ ખાતે ભાજપમાં જોડાશે અને ત્યારબાદ પોતાના મત વિસ્તારમાં શક્તિ પ્રદર્શન પણ કરશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો અમદાવાદ ફ્લેટમાં આગ લાગતા પંદર દિવસના બાળકનું મોત. આ વિશે વધુ જાણીએ તો અમદાવાદના દાણી લીમડા વિસ્તારમાં ખ્વાજા ફ્લેટમાં વહેલી સવારે પાર્કિંગમાં આગ લાગી હતી, જે બીજા માળ સુધી ફેલાઈ ગઈ હતી. લોકોએ ઉતાવળમાં ફ્લેટમાંથી બહાર નીકળવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં એક બાળકી સહિત ત્રણ લોકો સામાન્ય રીતે દાઝી ગયા હતા. ઘાયલોને હોસ્પિટલ ખસેડાયા છે. ફાયર બ્રિગેડે ફ્લેટમાં રહેતા સત્યાવીસથી વધુ લોકોનું રેસ્ક્યુ કર્યું હતું. આ ઘટનામાં પંદર દિવસના બાળકનું મોત થયાના સમાચાર છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો કોરોનાના ડરથી વૃદ્ધે બસો સત્તર વાર વેક્સિનના ડોઝ લીધા. આ વિશે વધુ જાણીએ તો જર્મનીના મેગડબર્ગ શહેરમાં અજીબોગરીબ ઘટના બની હતી, જેમાં એક બાસઠ વર્ષીય વૃદ્ધે કોરોનાના ડરથી ઓગણત્રીસ મહિનાની અંદર બસો સત્તર વાર કોવિડ વેક્સિનના ડોઝ લીધા હતા. વૈજ્ઞાનિકો મુજબ વૃદ્ધે અનેકવાર બ્લડ ટેસ્ટ કરાવ્યું હતું. વેક્સિનની અસરના કારણે તારણ સામે આવ્યું કે ટી ઇફેક્ટર સેલ્સની વધુ સંખ્યા શરીરને કોરોનાના સંક્રમણથી બચાવી શકે છે. વધુ ડોઝની ઇમ્યુનિટી સિસ્ટમ પર અસર જોવા મળે છે. તો દર્શક મિત્રો, દેશ દુનિયાના તાજા સમાચારના આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને Gujju Sandesh ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા તાજા અને કામના સમાચારના વિડીયોની અપડેટ આપને સમયસર મળતી રહે. તેમજ આપના કાંઈ પ્રશ્નો અથવા તો કાંઈ સૂચનો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચાર સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. આવજો.